Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું તડકા છાયાની ઝંઝટ વગર અને ખાંડ વાપર્યા વગર માત્ર વીસ જ મિનિટમાં બની જાય તેવું કટકી કેરીનું ગળ્યું અથાણું. આ જે અથાણું છે તેને તમે રોટલી, પરાઠા, પૂરી કે થેપલા કંઈ પણ સાથે ખાઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ કટકી કેરીનું ગળ્યું અથાણું બનાવવાની. તો એના માટે મેં અત્યારે જે અથાણા માટેની કેરી આવે છે તે લીધી છે. ત્યાર પછી મેં ગોળ લીધો છે, ઝીણો સમારી લીધો છે. ત્યાર પછી તજનો નાનો ટુકડો છે, ચારથી પાંચ નંગ લવિંગ છે, બે નંગ એલચી છે અને કાશ્મીરી મરચું છે. તમે રેગ્યુલર મરચું પણ યુઝ કરી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ અથાણું બનાવવાનું. તો આ જે કેરી છે એને મેં પાણીથી બરાબર વોશ કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે આ જે કેરી છે એની છાલ કાઢી લઈશું. તો આ રીતે આપણે કેરીની છાલ કાઢી લઈશું અને બીજી કેરીમાંથી પણ આપણે આ જ રીતે છાલ કાઢી લઈશું. તો આ રીતે આપણે આ જે બંને કેરી છે એમાંથી છાલ બહાર કાઢી લીધી છે. ત્યાર પછી હવે આપણે આ જે કેરી છે એમાંથી નાના કટકા કરી લઈશું. તો હવે આપણે આ જે કેરી છે એને આ રીતે કટ કરીશું. અને હવે આપણે આ રીતે પાતળી સ્લાઇસ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે આ રીતે નાના ટુકડા કરી લઈશું. તો આ રીતે આપણે કેરીમાંથી નાના કટકા કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે આજે સમારેલી કેરી છે એને આ રીતે કઢાઈમાં એડ કરીશું. ત્યાર પછી હવે આપણે ઉપરથી અડધી ચમચી હળદર એડ કરીશું. ત્યાર પછી હવે આપણે એક ચમચી સોલ્ટ એડ કરીશું અને આ રીતે બધું બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી મીઠું અને હળદર છે એ કેરીમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે આ જે ગોળ ઝીણો સમારેલો છે તે એડ કરીશું.
અને આ બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે પાછું ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે રેસ્ટ આપીશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ગોળ જે છે તે પણ થોડો એવો મેલ્ટ થઈ ગયો છે. ત્યાર પછી હવે આપણે આ જે કઢાઈ છે એને ગેસ પર મૂકવાની છે. તો અત્યારે આપણે જે ગેસની ફ્લેમ છે મીડિયમ જ રાખવાની છે અને આપણે આ જે કેરી છે એને દસથી બાર મિનિટ માટે કૂક કરી લઈશું. અને ગોળની આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ગોળ છે તે પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હજુ આપણે પાંચથી છ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી આપણી જે કેરી છે તે એકદમ સરસ સોફ્ટ એવી થઈ જશે અને ગોળની પણ આપણી એક તારની ચાસણી બની જશે. તો લગભગ દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને આપણી જે કેરી છે એ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેરી પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને આપણે જે ગોળની એક તારની ચાસણી બનાવવાની હતી એ પણ ચાસણી બની ગઈ છે. તો આપણે ચેક કરી લઈએ. તો આપણો એક તાર બને છે, તો આપણી ચાસણી પણ રેડી છે. તો આપણું જે કટકી કેરીનું ગળ્યું અથાણું છે તે રેડી છે. તો આ જે ટ્રેડિશનલ રીતે બનતું અથાણું છે તેને તમે તડકા છાયામાં પણ બનાવી શકો છો. તો આ જ રીતે આપણે કેરીમાં ગોળ અને ખાંડ એડ કરી દેવાની છે અને ત્યાર પછી આપણે એને ઉપરથી પાતળું કાપડ ઢાંકી દેવાનું છે અને એક અઠવાડિયા માટે તડકામાં રાખી મૂકવાનું છે. તો આ જે અથાણું છે તે દસથી બાર મિનિટમાં જ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને થોડું ઠંડુ પડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે થોડો મસાલો બનાવી દઈશું. તો હવે અહીંયા તો હવે અહીંયા મેં એક ખલ લીધો છે, જેમાં આપણે આ જે બે નંગ એલચી છે એ એડ કરીશું. ત્યાર પછી ચારથી પાંચ નંગ લવિંગ છે એ એડ કરીશું. તજનો ટુકડો છે તે એડ કરીશું. અને હવે આપણે આ બધી વસ્તુને અધ કચરી જ ક્રશ કરવાની છે. તો આ રીતે આપણે અધ કચરું ક્રશ કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી શેકેલું જીરું એડ કરીશું. તેને પણ આપણે આ જ રીતે અધ કચરું ક્રશ કરી લઈશું.
તો આ રીતે આપણે જે આ એલચી એલચીના છોતલા છે એને બહાર કાઢી લઈશું અને આપણો જે મસાલો છે તે આ રીતે અધકચરો ક્રશ થઈને રેડી છે. તો હવે આપણે આ મસાલો છે એને અથાણામાં એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ જે અથાણું છે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું, એટલે કે થોડું ઠંડુ પડવા દઈશું. ત્યાર પછી જ આપણે લાલ કાશ્મીરી મરચું એડ કરીશું, નહીં તો મરચાંનો જે કલર છે એ બગડી જશે. તો આપણું જે કટકી કેરીનું અથાણું છે તે થોડું ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે તીખાસ માટે તેમાં લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે રેગ્યુલર જે મરચું આવે છે તે પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે આ બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે ઠંડુ થયા પછી જ તમે મરચું ઉમેરશો તો મરચું તમારું બિલકુલ કાળું નહીં પડશે અને અથાણું પણ આપણું રેડી છે. તો હવે આપણે જે અથાણું છે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તો રેડી છે આપણું કટકી કેરીનું ગળ્યું અથાણું, જેને તમે બોટલમાં ભરીને સ્ટોર કરી શકો છો. એક મહિના સુધી બહાર એવું ને એવું જ રહેશે, પણ જો આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો તેને પહેલેથી જ રેફ્રિજરેટરમાં સ્ટોર કરી દેવાનું, જેથી અથાણું છે તે એવું ને એવું જ રહેશે. અને જ્યારે પણ તમારે ખાવું હોય ત્યારે તમારે રોટલી, પરાઠા, થેપલા, પૂરી કંઈ પણ સાથે તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો આવું કટકી કેરીનું ગળ્યું અથાણું તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ કટકી કેરીના ગળિયા અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.